હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા? તો ગામડાની સવાર તો કંઈક અલગ જ હોય છે. માંડવીમાં મોરલા દોડાદોડી કરતા હતા. ક્રિશીને તો આવું બધું જોઈને બહુ મજા આવી ગઈ. પછી હું મારા મિશન ઉપર આવી ગઈ. આજે ઘણા બધા કપડાં ધોવાના હતા અને ક્રિપલ લેસન કરતી હતી ને અમારે દ્રાક્ષ ખાવા મામાના ઘરે જવાનું હતું, એટલે ક્રિપલે તો લેસન મૂકવું પડતું ને અમારે ભેગી આવતી રહી. ત્યાં બહુ મસ્ત ખાટી ખાટી દ્રાક્ષ હતી, એ જોઈને તો મોઢામાં જ પાણી આવી જાય. પછી મેં ઘણી બધી દ્રાક્ષ તોડી અને ખાવાનું ચાલુ કર્યું. પછી અમે બધાએ દ્રાક્ષ તો ખાધી તો ખાધી, પછી ઘરે પણ લઈ આવ્યા. પછી હિતેશ વાડીએ જતા હતા તો ક્રિશી કહે કે પપ્પા, મારે પણ વાડીએ ત્રોપા પીવા આવવું છે. અને વાડીએ પૂગી ગયા, ત્યાં ઘણી બધી નારેલી જોઈને ક્રિશીને તો મજા જ આવી ગઈ. પછી ક્રિશીએ તો દોડવાનું ચાલુ કર્યું, કેમ કે મને જવા દો, બાકી પપ્પા બધા ત્રોપા પી જાહે. પછી પપ્પા દીકરા બેએ ઘણા બધા ત્રોપા પીધા અને વાડીની મોજ માણી અને ઘરે આવતા હતા ત્યાં મોર મસ્ત કડા કરી અને નાસ્તો હતો. અને પછી મેં તાવડી માંડી રોટલા ઘડવાનું ચાલુ કર્યું. તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.